ઈડરની પાંજરાપોળમાં વરસાદી પાણી ભરાતા વાડામાં રહેલી ગાયો ફસાઈ. પાંજરાપોળના પ્રમુખ પીસી પટેલની સતર્કતાને કારણે ગાયોને બચાવી લેવામાં આવી. આ અંગે સૂત્રો પાસેથી મળતી વિગતો અનુસાર, હવામાન વિભાગની આગાહીના પગલે ગુરુવારના રોજ સવારથી જ સાબરકાંઠા જિલ્લાના ઈડરમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા હતા, જેને લઈને ઈડરમાં કેટલીક જગ્યાએ નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. ઈડર ખાતે આવેલી પાંજરાપોળ સંસ્થામાં આવેલા વાડાઓમાં પણ વરસાદી પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી. વાડાઓમાં ચરવા ગયેલી ગાયો ઉપરવાસમાંથી વધુ પાણી આવતા વાડામાં ફસાઈ ગઈ હતી. આ અંગે પાંજરાપોળના સંસ્થાના પ્રમુખ પીસી પટેલને ધ્યાન પર આવતા તેઓએ તાત્કાલિક ગાયોને બચાવવા પાંજરાપોળના માણસોને સૂચના આપી હતી. ગાયોને વાડામાંથી સલામત રીતે બહાર કાઢી હતી. Story report by Jitendra Solanki, Sabarkantha.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. 9909951092.